એટલે તમે તમારી રીતે ઉતાવળ રાખજો.
એ બરોબર છે તમારું કહેવું. એક નહીં, ક્યાંય માંડવી નથી આવ્યું.
હવે શરૂ કરો, હાલો. હવે અહીંયા વાત કરવાની કાંઈ નથી. હાલો, શરૂ કરો.
ચાલો, કન્યાદાતા બેસી ગયા હોય તો ચાંદલા કરાવી છેડા છેડી બાંધી જો, બે હાથ જોડી રાખો. જે જે મંડપમાં કન્યા બેસાડી નો અહીંયા કન્યાને બેસાડી દો. અને ભાઈ, આ આપણું કામ છે, આપણે સહકાર આપવાનો હોય. દરેક પુરુષો સભા મંડપની અંદર જાઓ. કન્યાદાતા સિવાયના દરેક વધારાના પુરુષો સભા મંડપની અંદર જાઓ. આપણું કામ હોય, આપણે સહકાર આપવાનો હોય. દરેકને નમ્ર વિનંતી છે કે સભા મંડપની અંદર દરેક પુરુષો જાઓ.